બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવી આવી છે વિષ્ણુની જાન, તુલસી પરણે છે. આવ્યા બ્રહ્માને સાથે ભગવાન, તુલસી પરણે છે. વિશ્વકર્માએ મંડપ એવો રચ્યો, જોય વિષ્ણુદેવના હૈયા એવા હરખાય. એની શોભા તણો નહીં પાર, તુલસી પરણે છે. આવી આવી છે વિષ્ણુની જાન, તુલસી પરણે છે. હીરા માણેકના હેમના તોરણ ઝૂલે, એવો બાંધો છે મંડપ મોંઘા મૂલો. સારી નગરી કરે છે સન્માન, તુલસી પરણે છે. આવી આવી છે વિષ્ણુની જાન, તુલસી પરણે છે. આવ્યા બ્રહ્માને સાથે ભગવાન, તુલસી પરણે છે. વિષ્ણુને આભૂષણ હીરા મોતી તણા, વિષ્ણુને આભૂષણ હીરા મોતી તણા. વૈજયંતી માળા કંઠે, વૈજયંતી માળા કંઠે શોભે ઘણી, વૈજયંતી માળા કંઠે શોભે ઘણી. ભક્તો નાચે કૂદે ને ગીત ગાય, તુલસી પરણે છે. આવી આવી છે વિષ્ણુની જાન, તુલસી પરણે છે. ઝાંઝ પખાલને કડતાલ વાગે ઘણી, જાન દેખીને બાલુડા નાચે ઘણા. દેવી વૃંદા રાજી રાજી થાય, તુલસી પરણે છે. આવી આવી છે વિષ્ણુની જાન, તુલસી પરણે છે. પૂજા કરવા ગોપ્યું સવ ભેગી થાય, ગોપ્યું પરણાવે તુલસી માત, તુલસી પરણે છે. આવી આવી છે વિષ્ણુની જાન, તુલસી પરણે છે. ગોપ્યું ગીત મધુરા ગાય છે, વિષ્ણુને ફટાણાના ગીત સંભળાવવા, વિષ્ણુને ફટાણાના ગીત સંભળાવવા લાગી. માતા પિતા પરણે ને ગીત ગાય, તુલસી પરણે છે. આવી આવી છે વિષ્ણુની જાન, તુલસી પરણે છે.